હેલો, જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું ઘણા દિવસો પછી, ઘણા મહિના પછી મારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજે પાછા બધા ભેગા થયા છીએ. આજે junagadh જવાનું છે ગીરનાર ચડવા માટે, તો બધા બનેલા રહેજો વ્લોગમાં, મજા આવશે. મિત્રો, આજનો વ્લોગ જેતલસરના રેલવે સ્ટેશનમાંથી ચાલુ કરું છું. દર વખતે જામજોધપુરના રેલવે સ્ટેશનમાંથી ચાલુ કરતો, તો આ વખતે મને થયું કે એક આ બધાને ભાઈ એક રમકડું મળી ગયું છે. જો, ચાર વાર લિફ્ટમાંથી ઉતરે, ઉપર ચડ ઉપર ચડ કર્યું છે.
ਹੱਸਦੇ ਚਿਹਰਿਆਂ ਦਾ ਮਤਲਬ ਇਹ ਨਹੀਂ ਹੁੰਦਾ ਕਿ ਉਹਨਾਂ ਨੂੰ ਕਦੇ ਕੋਈ ਤਕਲੀਫ ਨਹੀਂ ਹੁੰਦੀ।
પાછા પાછા હાલો, પાછા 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 હાલો હાલો. હાલો ભાઈ, junagadh જવા માટે ટ્રેન આવી ગઈ છે. હવે આમાં જાય પછી જોઈ શું કરવું છે. ટ્રેન ભાઈ આખી ભરી હો, બેવાનો વારો આવે એમ નથી. આમ બે બાયણે બેઠા. હાલો ભાઈ, ટ્રેન ઉપડી ગઈ છે, હવે મળીએ junagadhમાં. મિત્રો, પૂગી ગયા છે junagadhના રેલવે સ્ટેશનમાં. અહીંયાથી રિક્ષો ગોતી, પછી રૂમ ગોતી એકાદો, જ્યાં બેગ બેગ રાખી અને પછી જઈએ ગીરનાર ચડવા માટે. બનેલા રહેજો વ્લોગમાં, મજા આવશે. હાલો ભાઈ, રિક્ષો મળી ગયો છે અને અમે જાય છીએ હવે, અને તમે હાલો ભેગા. મિત્રો, દામોકુંડે આવી ગયા છે. દામોકુંડમાં ભીડ તો જુઓ, દેખાતી. હાલો ભાઈ, રૂમની વ્યવસ્થા થઈ ગઈ છે. ગયા વર્ષે રાખ્યો તો એ જ રૂમ રાખ્યો છે આ વખતે. રૂમ તમને દેખાડું પાછો. જો ભાઈ, રૂમ સાદો સિમ્પલ છે. અહીંયા ગાડલા બાડલા ને બધું રાખ્યું છે. બીજું બધું તો ઠીક છે મિત્રો, બાયણાનો નજારો એક નંબર છે. મિત્રો, ચશ્મા વસમા પહેરીને નીકળી ગયા છે ગીરનાર તરફ. હવે જાય છે, જોઈશી જૂની સીડીએથી ચડી કે નવી સીડીએથી. બધાને કીધું છે, હવે બધાય કે એમ જોઈશી પછી તો. ઓલી વખતે મારું એમ કેવું છે કે ઓલી વખતે જૂની નવી સીડીએથી ગયા હતા, તો આ વખતે જૂની સીડીએથી જાય, પછી જોઈ. મોબાઈલ રાખવાનું કવર લઈ લી. એટલે એ મંગલસૂત્ર નથી.
ગૌતમભાઈ, જૂની સીડીએથી, જૂની સીડીએથી
જો કઈક કરશ મેળ.
એમ ના હાલે, બધાની સાક્ષીમાં તમારે કેવું પડે.
જૂની સીડી થઈ જા ભાઈ, થઈ જા. જૂની સીડીએથી જવાનું હે ભાઈ.
હા બસ એમ.
હમણાં પૂછી લેવું બધું.
જય વેલનાથ. હાલો ભાઈ, જૂની સીડીએ જવાનો મેળ થઈ ગયો છે. જૂની સીડીએ મજા આવે નહીં? તું ગયો કઈ?
મજા મજા. નથી ગયો.
તો અહીંયા શું પછી? જો ભાઈ, ચેકિંગ હાલે છે. નાસ્તો બાસ્તો અંદર લઈ જવા દેતા નથી. જો ભાઈ, અંદર ગરતા જ જંગલ ચાલુ થઈ ગયું. નજારો એક નંબર હે. એ ભાઈબંધ, ઓય ઓય, તારો ભાઈબંધ
ઓય, શું કસ? મારો પાકો ભાઈ બને.
એમ. જો ભાઈ, નજારો એક નંબર હે. આ બધા ફોટા પડવે છે, આપણે પાડવો હે ફોટો. હા, વાંદરા તો જો. જય ગિરનારી. જૂની સીડીએ મિત્રો નજારો એક નંબર હે. સારી કર હરિયાળી હરિયાળી જ છે, લીલું છમ હાવ. જટાશંકર સુધી મિત્રો બોરું પબ્લિક જોવા મળતું હતું. હવે તો હાવ સુમસામ થઈ ગયું, શ્વાસનો અવાજ સંભળાય એટલું. મિત્રો હાવ એકદમ શાંત વાતાવરણ છે આખું જંગલમાં. હજી 1200 સીડી જ થઈ છે. ઉપરથી આ બધું વ્યૂ દેખાય. જે નીકળે એ એમ કહે કે ખોટા આવી ગયા તમે. શું કેવું તમારું?
દુનિયામાં જ ખોટા આવી ગયા ભાઈ.
આ સીડી છે ને હાવ આમ કરાર સીડી છે, ઓલી થોડીક આમ
આ માયનો જ નહીં. ત્યાંથી કે આવું કે જૂની સીડી હાલ, જૂની સીડી ગરા કાઢી ગઈ.
ભાઈ કંઈ આવ્યા નતા એટલે મેં કીધું તું. આ સીડી છે ને થોડીક આમ કરાર છે, આમાં છે ને થાક વધારે લાગશે. જી આવે ને એ અમને એમ કહે કે ભાઈ ખોટા આવી ગયા તમે. આ સીડીએથી ને ઉતરવાનું હતું, ઓલી સીડીએથી ને આમ ચડવાનું હતું.
લ્યો ભાઈ, આને જગ્યા મળી ગઈ. ભાઈ,
હા,
શું કેવું તમારું?
કહેવાનું એ કે આવું હોય ને તો જૂની સીડીઓ જવાય, બાકી હવાય નહીં. 2500 પગથિયા, 2500.
બરાબર છે, જોવા જઈએ.
હા,
એટલે હું તો પેલી વાર જ આવ્યો. પેલી વારમાં આ તમે નવી સીડીએ લઈ આવ્યા મને.
જૂની છે આ, નવી હજી તમને
આ જૂની છે.
એટલે આપણે આવ્યા ને એટલે આ નવી થઈ ગઈ, સમજી ગયો?
સમજાઈ ગઈ.
ઓલી જૂની નવી સીડી છે ને એ જૂની સીડી છે.
એ જૂની થઈ ગઈ.
અહીંયા કેને ખબર આપણે આવ્યા પેલી વાર.
એટલે હવે બધા છે ને આ નવી સીડી આવશે, સમજી ગયો?
હાલો હાલો હાલો.
હા, અને આપણે છે ને હવે ઓલી આપણે જૂની સીડીએ જવાના, સમજી
તો હવે અહીંયા ના આવે.
એટલે એ આપણા માટે જૂની જ છે ને,
ગયો? હા, એ આપણા માટે જૂની જ છે.
અને આ નવી છે.
હા, આ નવી છે. ભાઈ ભાઈ, જૂની સીડીનો નજારો. મિત્રો, અહીંયા એક ઝરણું મળી ગયું છે અમને. સિંહા બિહા ભરી લઈ અહીંયાથી અને અમે પાણી પી લઈ પછી આગળ વધી. જો આ બધા ક્યાંકથી ઉપરથી પાણી આવે છે અને આ બધા. એટલે બીજું બધું ઠીક છે. આ ભેહું અહીંયા એવી કેમ છે એટલી ઊંચાઈ? આમ તો જો, આ
ભેહું આપણી જ છે. એ હું નતો લેતો ઓલા ભેગી.
બેગમાં નાખી દેજે. તો જો આ ભાઈ એમ કે હા, ખોટો રસ્તો લઈ લીધો અમે.
બહુ વાર લાગશે, કારણ કે આ સીધું આમ આવશે. આમ મજા આવશે, પણ બહુ આમ આવશે પગથિયાં.
કઈ આવી છે?
ચાલુ.
હવે ચાલુ થઈ જાય.
જોઈ લ્યો મિત્રો, જોયું ને? જી ભટકે એમ કે તમે ખોટી રસ્તે આવી ગયા. આ રસ્તે ઉતરવાનું હતું, ઓલા રસ્તેથી ચડવાનું હતું. પણ આ કોઈ માને નહીં. હું તો કહેતો હતો કે એવું તમે એને કોઈ અમારું માનો નહીં.
આ સહેલો છે કીધું તો કે જાવ આમ.
મેં તમને એને કીધું તું. મિત્રો, આ ભગવાન નેમિનાથજીનું મંદિર છે, અંદર મસ્તીનું છે. ફોટા પાડવા નથી દેતા, નકર ઉતારત. ઓહ! મિત્રો, જોવો જૂની સીડીનો નજારો. ભાઈ ભાઈ, અહીંથી સીડી હાવ કરાર છે, એકદમ કરાર. ઓ મિત્રો, અહીંથી નજારો આવે કોઈ. આ જુઓ, અહીંથી જુઓ મિત્રો, એક ડગલું આગળ વધ્યા એટલે સીધા નીચે.
ઓહો ભાઈ, નજારો તો એક નંબર. ટાઈમ લેપ્સ છે મસ્તીનો આવ્યો છે. એક સંસ્કૃતમાં લખ્યું છે, વાંચતા આવડે તો કમેન્ટ કરજો.
મલ્યતમ રેતમ શ્રી પંડિતાયમ
ઓમ ગ્રીમ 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 સ્વાહા.
જીના જાતે પી જાય એવું કઈ છે.
ઓહો ભાઈ, વાદળા આવી ગયા હવે હે ને, વ્યૂ નહીં જોવા મળે. અહીંયા જો કંઈક કુંડી જેવું બનાવ્યું, કુંડા જેવું મોટું બધું. અહીંયા જો હાવ પાસેથી રોપવે જાય. મિત્રો, અહીંયા નવી સીડી આવી ગઈ છે. જૂની સીડીએ થોડું વહેમું લાગ્યું પણ મજા આવી ગઈ. હવે આ પાછું રેગ્યુલર નવી સીડી આવી ગઈ. અહીંથી ને હજી ઘણું બધું થાય. એમ કેમ કરીને પહોંચી ગયા અંબાજી મંદિર. અહીંયા રોપવે છે. આમ ઉપે મેરે હમ આશિકા મેને જીના જીના મેને જીના જીના કેસે જીના જીના મેને જીના જીના દમ મગર તેરા સાથ ના છોડેંગે. તોડેંગે તોડેંગે દમ મગર તેરા સાથ ના છોડેંગે. तुझको चाहूंगा यार, मर भी गया तो भी मैं।
मेरा उजला सितारा तेरे नाम किया, चन्ना मेरे आ मेरे आ, चन्ना मेरे आ मेरे आ, चन्ना मेरे आ मेरे आ मेरे आ, ओ पिया चन्ना मेरे आ मेरे आ, चन्ना मेरे ओहो। में मेरे अच्छे काम रखना, चिट्टी तारों में भी मैं सितारा तेरे नाम किया, चन्ना मेरे आ मेरे आ, चन्ना मेरे आ मेरे आ, चन्ना मेरे आ मेरे आ। ले जाने वाले, ओ जाने वाले, ओ जाने वाले, ઓ જાને વાલે. આનું જવાનું મન જ નથી ઘરે કરેલા. જાને ઓહ ગાવે ઓ જાને વાલે. ઓ ભાઈ, મોજ કરાવી દીધી ઓ ભાઈએ ખરેખર. આટલો ગિરનાર ચડીને આવ્યા તોય આમ થાક ના લાગ્યો, તોય એટલું રહીમાં. એમાં અમારા મેહુલભાઈ, જવાનું મન નતું કે હું મેહુલભાઈ
હલડ પૂરું આ હોય ને આપણું ભાઈ જીગરનો કટકો હે આ તો.
ભાઈ ભાઈ રેજો, વ્લોગમાં મજા આવશે. હવે અંબા માતાના દર્શન કરી લઈ. જય અંબે.
અંદર વિડીયો અલાઉડ નહીં હોય તો નહીં ઉતારું. તો અહીંથી નીચે ઉતરવાનું છે અને હજી પાછું આમ ચડવાનું આવશે દત્તાત્રેય મંદિર સુધી. મિત્રો, અમે વિડીયો બનાવવામાં બધાને આગળ આવતા રહ્યા, ઓલા બધા ઘણા બહાર ગયા છે. દત્તાત્રેય હવે અહીંથી થોડુંક જ છે, અહીંથી એકદમ ચડાઈ આવશે ઉપર. અહીંયા નીચે અન્નક્ષેત્ર છે, ત્યાં પણ જાશું. જય ગિરનારી. મિત્રો, પહોંચી ગયા છીએ દત્તાત્રેય મંદિર. હું ને કૃપાલભાઈ બે, ઓલા બધાય પાછળ છે હજી, એ આવે પછી બધા ભેગા દર્શન કરવા જાય. મિત્રો, અહીં ટાઈમ લેપ્સ લેવા માટે મોબાઈલ રાખ્યો છે ટ્રાયપોડમાં. મિત્રો, આ જુઓ કેટલા વાહે છે.
પાડે નહીં, આ પકડીને રાખો.
હાલો હાલો, મારા કલે જાઓ, તમારા હાટું જ ઊભા ઈ.
મિત્ર એંડા this is દાલ સરીખા ના ખાય ખમા ઢોક.
બસ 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 બસ. મિત્રો, બધાની હારે દર્શન કરી લીધા છે. બોલો જય ગિરનારી, જય ગિરનારી, જય ગિરનારી, જય ગિરનારી. હવે ધીરે ધીરે જાય નીચે. મિત્રો, અહીં નીચે અન્નક્ષેત્ર છે, તો હાલો જાય. જો બધા જાય જ છે. મિત્રો, પ્રસાદી લઈ લીધી છે અને દાન પેટીમાં થોડું ઘણું દાન કરી દીધું છે. એટલે દાન નથી કર્યું હજી, સ્કેનરનો ફોટો પાડી લીધો છે, નેટવર્ક આવશે એટલે થોડું ઘણું દાન કરી દેશી. તો હાલો હવે બધાય જાય ધીરે ધીરે. ઓહો ભાઈ, આ ભાઈ તો જો બબે બાટલા ઉપાડીને જાય. ચાલ ભાઈ, આપણી એમનો મેં હાલત,
આપણું શરીર કામ નથી કરતું, એ ભાઈ બે બાટલા લઈને જાય છે ખરેખર.
ખરેખર હો. ઓહો મિત્રો, ટાઢો ટાઢો પવન એવો આવે છે ને, વાદળા હાવ સીધા પાસેથી જાય છે, અડતા હાવ એકદમ આમ ટાટા ટાટા હે, મજા આવી ગઈ. મને ખબર નથી વ્લોગ હરખો ઉતરો હે કે ના, એ તો એડિટ કરવા ટાણે જ ખબર પડશે, પણ મજા આવી ગઈ મિત્રો, બહુ મોજ કરી હો. બધા કહેતા હતા જૂની સીડીએ મજા નહીં આવે, મજા નહીં આવે, પણ જૂની સીડીએ એવી મજા આવી ને, ઓહો, એકદમ શાંત વાતાવરણ હતું હાવ. અને એકદમ આમ પહેલાં તો આમ જંગલમાંથી જ જવાનું, આમ મજા આવી ગઈ એમ.
ઓહટ ઓહટ ઓહ ઓહ, જય ગિરનારી.
તમને હાલતા આવડે? તને હાલતા આવડે?
આને ક્યાંય બિસાડો ને ક્યાંય પોરો જ નથી ખાવો.
હાલતા આવડે?
પણ મને તો રેવા.
એટલે એમને પૂરો જ એમને તું કેમ?
ક્યાંય પોરો જ નથી.
મિત્રો, આ જૈન દેરાસરની કલાકૃતિ તો જુઓ, એવી ને એવી નકશી છે હજી. મિત્રો, વરસાદ ક્યાં મારું કામ, વરસાદ ચાલુ થઈ ગયો છે હવે ધીરે ધીરે. અમે તો એ ઘણા નીચે ઉતરી ગયા છીએ, ઓલા બધા હજી વાહે છે. મિત્રો, વરસાદ ક્યાં મારું કામ, અમે જઈશું ભીમકુંડ જોવા. મેં એક રીલ જોઈ હતી, પણ અહીંયા પાણી પાણી જ છે. હવે કઈ બાજુ હોય ખબર નથી, જાય છે હવે. જો કૃપાલભાઈ ને પાર્થભાઈ બે વયા ગયા છે. જો ભાઈ, આમાં લપટાણ પણ છે, આની પાછળ છે લગભગ, મને બહુ ખબર નથી. મિત્રો, મારું મન તો હતું ભીમકુંડ જોવા જવાનું, પણ ખબર નથી ક્યાં હતું, તો પૂછી પૂછીને પૂગી ગયા. મિત્રો, આ છે ભીમકુંડ, જ્યાં ભગવાન ભીમે એમને ગદાથી પ્રહાર કરીને આ કુંડનું નિર્માણ કર્યું હતું. મેં એક રીલ જોઈ હતી. અને આ એક્ઝેક્ટ પાસે જૈન દેરાસરે.
જોજો લપટીને પડતો.
મિત્રો, અહીંયા ભીમકુંડે કોઈને આવવું હોય તો જૈન દેરાસરની એકદમ પાછળ છે, તમે આવી શકો છો. ત્યાંથી જવાનો રસ્તો છે, કોઈને પૂછી પૂછીને પણ આવી શકો છો જૈન દેરાસરે. તો હાલો, અમે હવે જઈએ નીચે. વિડીયો લગભગ બહુ મોટો બની ગયો છે મારા અંદાજ પ્રમાણે, એડિટ કરવા ટાણે ખબર પડે. મારા મોઢાની હાલત તો જોવો એકવાર. મિત્રો, ભીમકુંડ જવા માટે આ રસ્તો છે, એકદમ જૈન દેરાસરની પાછળ છે, તમે જઈ શકો છો.
હજી એવું નથી.
ગૌતમભાઈને એક વાતની મલાલ રહી ગઈ. ગૌતમભાઈ
પણ એમ નહીં કેવું જોઈએ ને, એલા ભીમકુંડે જાય તો તારે કેવું જોઈએ ને, અમે અહીંયા રખડવા આવ્યા એલા.
અમારે આવું, અમારે નતું.
હા, તો અમારે ભેગું રહેવાય ને.
હા, ભેગું રહેવાય તે અમારો ઓલો માણસ નથી એક
તમારે પડી
કોણ માણે?
અશ્વિન.
અશક્તિ વાળો
હા, તો હું શું કરું?
તું
વિડીયોમાં જોઈ લેજો, તમારા હાટું મેં વિડીયો બનાવ્યો,
વીડિયો ને હું
કા અમારો ભાઈ, અમારા હાટું હું કામ ભાઈ, અમારા હાકો હું કામ, કાલ પાછા ચડીને ઉતરી જાય એવી વાત ના કરે.
સ્પેશિયલ વિડીયો બનાવવા હાટું, તમારા હાટું મેં એને વિડીયો બનાવ્યો. હા ચાલો, તમે જીતા બસ.
તું બાકી હે ને ઠાવકી નો.
અને પાછા જાય ને પાછા હે તો આપણે ભીમકુંડ જોવા જઈશું.
હા હા, ભીમકુંડ ઈ નહીં, ઈ પાછી બીજી ફેરામાં આવે. બીજી ફેરા જોઈએ ને તો તમને કઈક અલગ મજા આવે. આ પેલી
તો અમે નહીં જોઈએ એ વખતે, તમે જઈ આવજો બસ. અમે તમને હેને ચીંધી દેહી.
ભાઈ ઈ વાત ઈ અમને એકલા તો મજા ના આવે, અમે કઈ તમારા જેવા ઈ વાત
અમે તમારા જેવા નથી.
ના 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 ના,
નથી. બાકી તારે યશ શૈલા ઈ ના કરવું જોઈએ ખરેખર.
પણ તમે હેને બહુ વાહે હતા.
તમે પાછા ત્રણ જણા હતા, એક જણાને ઊભો રાખ્યો હોત ને
પણ તમે હેને હું વિડીયો બનાવવામાં વાહે રહી જાઉં અને આગળ જઈને બીજું ગમે એ વિચારી લઉં તો તમને યાર
ક્યાં વિચારવાની વાત જ નથી. તારે અમને ભેગા લઈને આવવાની વાત નથી, તું તારી રીતે કરતો હોય પણ અમને ભેગું કહેવાય કે હા ભાઈ આવી રીતે આમ છે, આપણે માં જાવું પાછું.
હા ચાલો, મેં તમને એક વાત કીધી હતી કે જૂની સીડીએથી જવું છે, બરોબર?
શું છે? હું કીધું તી અમને એક વાત. હા
તો એ તમને ગમ્યું નહીં.
કા ભાઈ, અમે તો કેતા જ તા કે નવી સીડીએ જાય, સડી તો ગયા ભાઈ તારી આમાં
એમને સડી તો ગયા તું કે ગઈ
ના ના, એટલે પછી મેં આ વખતે ના કીધું એમ તમને, એટલે તમારે તકલીફ ના થાય ને.
બધા એક કા ભાઈ એમ થોડું તકલીફ
હું યાર તમારું વિચારતો હોય કે હેને તમને હેને તકલીફ ના થાય ને
એમને એક ફેર ગયા ને બીજી ફેર ના ગયા.
અમારું જાજુ વિચારવું.
એટલા માટે.
હા જાજુ આપણે વિચારવાનું કઈ થતું છે જ નહીં.
ના ના, એમાં એવું છે કે કાંઈ નથી.
ઈ વસ્તુ 10,000 પગથિયા હતા અને આ ખાલી જરાક ઉતરીને જોવાનું હતું, એમાં ફેર હોય ભાઈબંધ, સમજો? એમાં હાથી ઘોડાનો ફેર હોય. અમારે ઓલો અશ્વિનભાઈ રહ્યો, એ માની જિંદગીમાં પહેલી ફેર આવ્યો હોય ને તમે એને દર્શન ના કરાવો એ ખોટું છે. અમે તો હાલતા ચાલતા આવતા હોય, અમારે ભરતભાઈ ને કઈ હોય નહીં, કારણ કે ભરતભાઈ નામ બે તો અઠવાડિયામાં બે ફેર.
તો એમ વાત નથી, ઓલી વખતે આપણે બધા ભેગા આવ્યા હતા, બરોબર?
એ મારું નામ
હા,
તારું નામ તો પેલા ના હોય.
તો તે મને શું કામ કીધું નહીં ભીમકુંડ હે?
ક્યાં મને ખુદ ને ખબર નથી ભીમકુંડ છે.
મને અનદેખો કરે
આનું નામ લઈ
તે તો યાર નકર તો અમે નહીં જોઈને આવીએ.
આનું નામ બોલ ભેગું.
આ મેહુલ આવતો હોય અમારે ભેગો, બસ મેહુલભાઈ પછી એટલે
તે પછી બોલ્યું ને
એ તો એ કટ કરીને આગળ કરી લેજે બસ.
ઈ વેટિંગ હોય ને, હા એ કટ કરાવજે.
હા ચાલો હવે મૂકો.
ના એ મૂકવું ક્યાંથી
મૂકવાની વાત નથી થતી ખરેખર. તમારે શૈલેષભાઈ આ ના કરવું જોઈએ,
કરવાનું
હા ચાલો, મારી ભૂલ બસ,
હઈ છે ક્યાંથી સીડે.
તમારી ભૂલે નથી, અમે એમ નથી કહેતા તમારી ભૂલ, તમારી ભૂલ છે એમ કહેતાય નથી
મારી ભૂલ, મારી ભૂલ. હા તો પણ હું માથે ચડી બેઠો, મૂકને લપરીનો થતો શું કરવું હોય કયો ને તમારે?
અમે. એમ કરવાનું કાંઈ થતું નથી.
હવે પાછું જવું ભીમકુંડે?
ના હવે થોડું જ આવે.
હાલો હવે, ના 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 ના
આ મને
હવે તો ગાંડા લે કે પાછા જાય
ના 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 ના, ભીમકુંડે ચાલો.
80 પગથિયા,
ના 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 ના, હાલો ભીમકુંડે ચાલો.
નથી જવું, મને નથી જવું.
80,000 પગથિયા ચડાવીને હવે તું એમ કે હવે હાલો નહીં, તો એ વાત નથી, પ્રશ્ન એ
મગજનું દહીં કરી નાખ્યું તમે તો.
તું લઈ કાના ગયો.
નથી, પ્રશ્ન એક જ છે, ભીમકુંડે તું કાના લઈ ગઈ.
એલા ભાઈ, તમે હવે પાછા હાલો, લઈ જાઉં તમને.
પાછા નથી હાલે
પાછા શું હવે મજા ના આવે.
મેહુલ ઉપાડી લે હાલ તને.
હવે, ના મજા હવે. અશ્વિને વયો ગયો, હવે તો હાવ મજા ના આવે.
અશ્વિન નતું જોયું
એલા ભાઈ, કામ લીધા તમે તો હવે.
કામ તો લેવાના જ હોય.
કામ નહીં પણ ખરેખર તારે ધ્યાન રાખવું જોઈએ. તું અમારો ટીમનો વડો કેવા, તારે બધાને એક હરખા રાખવા જોઈએ.
એમ નહીં, પાછો તું મોટો હો.
ઓલા બેને તું લઈ ગયો કુપલાને ને પકાને, તમને હું અમારે શું વાંધો?
એમ નહીં ગૌતમ, મારી વાત સાંભળ,
હા,
પણ તમે હે ને બહુ વાહે હતા યાર.
મારી વાત સાંભળ.
મેહુલભાઈની વાત સાંભળો. નહીં, જૂની સીડીમાં કેટલા જણા હતા? આ 8 9 જણા, એમાં 8 જણા નવી સીડી વાળા હતા અને એક જણો જ આ હતો, તોય આની
એક જ આ હતો.
મિત્રો, અત્યારે અમે બધા જઈએ છીએ વેલનાથ બાપુની સમાધિએ. રસ્તો તમને દેખાડું, એકદમ ઓફરોડિંગ છે, અહીંયા કંઈ કંઈ સીડીયું નથી. જો વરસાદ આવ્યો ને તો આ બધું ભીનું ભીનું થઈ ગયું છે. ઉપર મિત્રો વરસાદ છે, પણ અહીં ક્યાંક પાણી આવશે જ ફાઇનલ. તમને બતાવી જોજો હું. મિત્રો, રસ્તો જુઓ, ઉપર વરસાદ વરસે છે, અહીંયા પાણી આવે છે. રસ્તો જુઓ તમે.
બોલો વેલનાથ બાપુની.
આને ફોટા પાડવાનો હરખ તો જુઓ.
એમ ઘણા ફોટા પાડી લીધા.
મિત્રો, અહીંયા નીચે એક ગુફા છે, હાલો જોવા જઈએ.
આમ કે રસ્તો જતો તો એ બાજુ ગુફા હોય તો એ બાજુ.
મિત્રો, અહીં વેલનાથ બાપુની સમાધિની એક્ઝેક્ટ નીચે અહીંયા ગુફા છે, વાઘનાથ બાપુની. મિત્રો, હાલો હવે જાય નીચે ઉતરી ધીરે ધીરે.
અહીંયા કંઈક કરવાનું છે, અહીંયા મેળ્યું ચડવાનું છે.
મિત્રો, આ મેહુલભાઈ ઘરેથી નક્કી કરીને આવ્યા હતા, આખો ગિરનાર ચડ્યો, એની ચંપલ નથી પહેર્યા. મને તો અટાણે ખબર પડી. મિત્રો, 11 વાગ્યાનું ચડવાનું ચાલુ કર્યું હતું, અત્યારે 7 વાગ્યા છે. એટલે કેવી મજા આવી? હાસુ કયો,
અરે બહુ મજા આવી હો.
મજા આવી ને?
મજા તો આવી રાયલા, બહુ
મજા તો આવી. કઈ ઘટે નહીં.
રમવાની કેવી મજા આવી?
અરે માં રમવાની એક નંબર મજા આવી.
રમવાની બહુ મજા આવી.
I hope કે તમને આ વિડીયો પસંદ આવ્યો હશે. પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, ચેનલમાં ના હોય તો સબસ્ક્રાઈબ કરજો. મળીએ જલ્દી નવા વ્લોગમાં. Thank you so much for watching. Bye.
Bye.